નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB 24. Ahmedabad SOGએ રાણીપમાંથી 18 લાખ કરતા વધુના એમડી ડ્રગ્સ સાથે એક આરોપીની ધરપકડ કરી લીધી છે. અમદાવાદ એસઓજીને બાતમી મળી હતી કે અમદાવાદના રાણીપ વિસ્તારમાં એક વ્યક્તિ ડ્રગ્સ આપવા માટે આવી રહ્યો છે અને તેના આધારે વોચ ગોઠવવામાં આવી હતી, તો આરોપી પાસેથી 181 ગ્રામ 940 મિલીગ્રામ એમડી ડ્રગ્સ મળી આવ્યું છે, જેમાં અન્ય એક ડ્રગ્સ આપનાર આરોપી ફરાર થયો છે. તો એસઓજીએ ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે. નાર્કોટિક્સ રિવોર્ડ પોલિસી દ્વારા ગુજરાત યુવાનોને કેફી દ્રવ્યોની ચુંગાલમાંથી છોડાવવાની અને ડ્રગ્સ પેડલરોને સકંજામાં લેવાની દિશામાં આગળ વધ્યું છે. નાર્કો રિવોર્ડ પોલિસી લોન્ચ કરતી વખતે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે ડ્રગ્સનું દૂષણ આપણા સમાજને નબળો પાડશે અને યુવાનો તેનાથી દૂર રહે તે જરૂરી છે. ડ્રગ્સ અસ્થાયી રૂપે હાઈ ફિલિંગ આપે છે, પરંતુ લાંબા ગાળે તે આપણા શરીરને ભયંકર નુકસાન કરે છે. કોઈ જગ્યાએ ડ્રગ્સ વેચાતું હોય અને તે અંગે યુવાનોને જાણ થાય તો તેમણે પોલીસ અને રાજ્યના ગૃહ વિભાગને માહિતગાર કરવા જોઈએ.